સુરતમાંથી પસાર થનારી તાપી નદી પર રાંદેર અને કતારગામને જોડતો કોઝવે આજે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો. કોઝવે મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાથી આજના દિવસ માટે કોઝવે પરના વાહન વ્યવહાર બંધ કરાયો છે. હાલ કોઝવેની સપાટી 5.42 મીટર છે. કોઝવે 6 મીટર ઓવરફ્લો થશે. ત્યારે આપને જણાવવાનું કે મેન્ટેનન્સ માટે બંધ કરવામાં આવ્યો છે, તે મોડી સાંજે કદાચ ચાલુ થાય તો નવાઈ નહીં. સુરત મહાનગરપાલિકાએ શહેરને પાણી પુરવઠો પૂરો પાડવા માટે તાપી નદી પર રાંદેર અને સિંગણપોર વચ્ચે 1995માં વિયરકમ કોઝવે બનાવ્યો હતો. આ કોઝવેનું સમય અંતરે મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવે છે. કોઝવેના ડાઉન સ્ટ્રીમમાં કેટલાક ફેરફાર આવ્યા હતા, જેને કારણે હાલ કોઝવેનું મેન્ટેનન્સ થઈ રહ્યું છે. આજે આ મેન્ટેનન્સની કામગીરી થઈ રહી હતી ત્યારે કોઝવે પરથી પસાર થતો વાહન વ્યવહાર બંધ કરવો પડે તેમ હતો. મેન્ટેનન્સની કામગીરીને કારણે આજે સવારથી જ વિયરકમ કોઝવે બંધ કરાયો હતો, જેના કારણે આ વિસ્તારનો ટ્રાફિક ચંદ્રશેખર આઝાદ બ્રિજ અને ડભોલી બ્રિજ તરફ વાળવામાં આવ્યો હતો. સંભવત મોડી સાંજે મેન્ટેનન્સની કામગીરી પૂરી થયા બાદ કોઝવે પર વાહન વ્યવહાર પુનઃ શરૂ કરાશે તેવી શક્યતા વ્યક્ત થઈ રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.